હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી સુપર સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી idli, જેને બનાવવી એકદમ આસાન છે. તો ચાલો ફટાફટ આવી રૂ જેવી પોચી idli બનાવવાની શરૂઆત કરીએ. તો મારે અહીંયા બપોરના બે વાટકી જેટલા ભાત બચેલા છે. તો તમારે પણ ક્યારેક આ રીતના ભાત બચતા હશે ને? તો તમે કઈ વાનગી બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો સૌથી પહેલાં તો અહીંયા મિક્સર જારમાં બે વાટકી જેટલા બચેલા ભાત એડ કરીશું. હવે આ રાઈસ છે ને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ થઈ જાય ને તેના માટે આપણે ખાટી છાશ એડ કરીશું, જે આપણે એક વાટકી એડ કરીશું. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, તો તે પણ તમારે એક વાટકી જેટલું જ એડ કરવાનું. તો છે તો છે ને એકદમ સહેલું માપ. જો બે વાટકી જેટલા ભાત હોય તો તેની સામે એક વાટકી છાશ અથવા તો દહીંની આપને જરૂર પડશે. અને હવે આપણે મિક્સર જારને બંધ કરીને તેને એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈએ. થોડી વારમાં એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક વાસણમાં લઈ લઈશું. મિક્સર જારમાં થોડું એવું પાણી એડ કરીને તેને હલાવી આપણે એને આ વાસણમાં લઈ લઈશું, એટલે જે કાંઈ મિક્સર જારમાં તેનું બેટર ચોટ્યું હશે એ બધું જ આમાં આવી જશે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આમાં વધારે પાણી નથી એડ કરવાનું. આ બેટર છે ને એ જેટલું ઘટ હશે ને એટલી જ idli છે ને એકદમ સારી બનશે. idliમાં બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો સોજી લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, બે વાટકી જેટલા ભાત હોય ને તો તેનાથી અડધી સોજી અને અડધી આપણને છાશની જરૂર પડશે. તો છે ને એકદમ સહેલું માપ. જો બે વાટકી જેટલા ભાત હોય તો તેની સામે એક વાટકી સોજી અને એક વાટકી આપણે અહીંયા છાશની જરૂર પડી છે. અને હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને થોડું આપણે પાણી એડ કરીશું, એટલે સોજી છે ને એકદમ સારી રીતે ફૂલી જશે. અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા પાણીનું પ્રમાણ છે ને થોડું જ રાખવાનું છે, વધારે નથી એડ કરવાનું. જો વધારે એડ કરવા જશો ને તો idli છે ને એ સારી નહીં બને. તો અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આપણું બેટર છે ને એકદમ ઘટ્ટ હોવું એ ખૂબ જ જરૂરી છે. એક જ ડિરેક્શનમાં આ રીતે ચમચીથી આપણે મિક્સ કરતા જશું, એટલે ભાત અને જે કંઈ સોજી આપણે એડ કરી છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. બેટર એકદમ સારી રીતે ફેટાઈ ગયું છે. તો હવે તેને ડીશથી કવર કરીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું, એટલે સોજી છે ને એકદમ સારી રીતે ફૂલી જશે.
પંદર મિનિટના રેસ્ટ બાદ આપણે ઢાંકણ ખોલીએ તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, સોજી છે ને એકદમ સારી રીતે ફૂલી ગઈ છે અને આપણું બેટર જો એકદમ સરસ એવું સ્મૂથ બનીને તૈયાર થયું છે. તો ચમચીમાં લેતા આ રીતના પડે તેટલું થીક બેટર તૈયાર થયું છે. તો આટલું બેટર છે થીક હોવું એ ખૂબ જ જરૂરી છે. તો હવે આમાં આપણે ઈનો એડ કરીશું. તમે ઈનોની જગ્યાએ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા હું ઈનોનું આખું પેકેટ જ એડ કરી રહી છું અને હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે અહીંયા આપણે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઈનો છે ને એકદમ સારી રીતે એક્ટિવેટ થઈ ગયો છે. તો હવે ચમચીથી એકાદ મિનિટ જેવો તેને એક જ ડિરેક્શનમાં મિક્સ કરી લઈએ, એટલે એકદમ સારી રીતે બેટર છે ને એ ફેટાઈ જશે, એટલે idli છે ને એકદમ સરસ પોચી બનશે. તો idli બનાવવા માટેનું બેટર છે ને એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. Idli બનાવવા માટે મેં અહીંયા વાટકીઓ લીધેલી છે. તો તમે idli બનાવવાના સ્ટેન્ડમાં કે પછી કોઈપણ પ્લેટમાં પણ idli બનાવી શકો છો. તો અહીંયા બધી વાટકીઓમાં થોડું થોડું તેલ એડ કર્યું છે અને હવે બધી સાઈડ તેને આપણે ફેલાવી દઈશું, એટલે જ્યારે આપણે idli આમાંથી બહાર નીકાળીશું ને તો તે આસાનીથી બહાર નીકળી જશે. હવે બધી જ વાટકીઓમાં એક એક ચમચા જેટલું આપણે ઇડલીનું બેટર એડ કરીશું. અહીંયા મેં idli બનાવવા માટે ઢોકળિયામાં પહેલેથી પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો પાણી છે ને એકદમ સારું એવું ઉકળી ગયું છે. તો હવે કાણાવાળી આપણે ડીશ એડ કરીને આપણે જે તૈયાર કરેલી વાટકીઓ છે ને એ વન બાય વન આમાં મૂકીશું. તો અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી ઉકળી જાય ને પછી જ આપણે તેમાં આ વાટકીઓ મૂકીશું, એટલે idli છે ને એકદમ સારી રીતે ચડી જશે. અને હવે તેને ઢાંકણ ઢાંકીને ફૂલ ગેસ પર જ પંદર મિનિટ જેટલું તેને કૂક થવા દઈશું, એટલે idli એકદમ સારી રીતે કૂક થઈ જશે. પંદર મિનિટ બાદ હવે આપણે ઢાંકણ ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો idli છે ને એકદમ સારી રીતે ફૂલીને એકદમ સરસ દડા જેવી થઈ છે. તો તે કૂક થઈ છે કે નહીં તે ચેક કરવા માટે હવે આપણે આમાં એક નાઈફ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઇડલીમાં આ રીતના નાઈફ એડ કરતાં તે એકદમ ક્લીન નીકળે છે. એનો મતલબ એમ કે આપણી idli છે ને એકદમ પરફેક્ટલી એવી કૂક થઈ છે. તો હવે તેને આપણે ઠરવા માટે સાઈડમાં મૂકી દઈએ અને આવી જ રીતના બીજું બેટર છે તેની પણ idli બનાવી લઈએ. ઇડલીની વાટકીઓને આપણે સાણસીની મદદથી આ રીતના વન બાય વન તેને કાઢી લઈએ અને ઠરવા માટે તેને પાંચથી સાત મિનિટ જેટલો આપણે તેને રેસ્ટ આપીશું, એટલે idli છે ને એકદમ સારી રીતે ઠરી જશે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે idli ઠરે ને પછી જ આપણે તેને ડીમોલ્ડ કરવાની છે, એટલે એકદમ આસાનીથી idli છે ને આમાંથી ડીમોલ્ડ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, થોડી વારમાં આપણે હાથમાં વાટકી લઈએ તેટલી આ idli ઠરી ગઈ છે. તો હવે છરીથી આ રીતના આપણે બધી જ idli છે કાઢી લઈશું. તો એક idli તમને કાઢીને પણ દેખાડી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કેટલી સરસ એવી રૂ જેવી પોચી એવી idli બની છે. તો ફ્રેન્ડ્સ, હું તમને તોડીને પણ દેખાડી દઉં કે અંદરથી પણ તે કેટલી સોફ્ટ બની છે. આ idliને તમે સાંભાર કે પછી ચટણી સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે એમના ગરમા ગરમ ખાશો ને તો પણ તમને એટલી ટેસ્ટી જ લાગશે. આનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે ભાતને ક્યારેય ફેંકશો નહીં, પરંતુ આ રીતના idli બનાવીને ખાશો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, vadhela bhatમાંથી ઇન્સ્ટન્ટ એવી રૂ જેવી પોચી idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવો છો કે અન્ય રેસીપી બનાવો છો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.